પ્રસ્તુત કાવ્ય ભાષા, જેના કવિ છે સિતાંશુ યશશ્ચન્દ્ર. મને તો ગમી ગઈ છે આપણી ગુજરાતી ભાષા. મને તો ગમી ગઈ છે આપણી આ ગુજરાતી ભાષા. સુખ દુઃખની વાતો કરતા હોઈએ, એડમિશનનો સવાલ, મંગલ મોહડીથી ગોધરે જતી એસટીના ટેમ, વિટામિન અને પ્રોજેવિકો, આપણા જીવણાંદો દાસની બોનોલતાર કાળિયેર સૌંદર્ય, મંત્રીશ્રી અને અરજી, કાળીભાની ગગીએ મોળાકાત કર્યા એની વાયત્યું ને આઈ લવ you Surekha સાચી જ સુધી. અને એ હજી અપરંપાર સુરાવટમાં સંગીત સાંભળ્યું છે મેં. એકવાર પૂર્વલાપ લઈને બેઠેલો કાંત પ્રિય કવિ, થયું કે આખી બપોર આજે તો વાંચ્યા કરીશું ખંડકાવ્યો, કવાલીઓ, અંજની ગીતો, લિરિકો, વોટ not. આકાશે એની એ તારા વાંચ્યું ને પછી જોજો હો, કવિવર કાંતે ફિલ્મ કેવી ઉતારે છે આપણી. તોફાની ગુજરાતી ભાષા તે ભગવાનની અસીમ કૃપાથી ગદગદ થઈને કવિશ્રી એમનો આભાર માનવા ચાહતા હતા, પણ બોલી ઉઠ્યા ઇન્સ્ટન્ટ કે આપે મને નવરાવ્યો ઓ તાતજી, આપે મને નવરાવ્યો. પૂરું પૂર્વાલાપનું આપણું વાંચન પૂરું ને અંદરથી ડ્યુટી પાસેથી ઉભરાયા કરે હાસ્યના પરપોટા રહી રહીને. મને તો ગમી ગઈ છે આપણી આ ભાષા. અઘરી છે પણ ઉચ્ચારણ સાંભળવાની, ગજુ જોઈએ જોઈએ માણસાઈ જીવનભરની. ભાષા માણસની માણસાઈ છે, પશુઓ બોલી નથી શકતા, માણસ જ સાર્થ શબ્દો ઉચ્ચારી શકે છે. એમ ભાષાશાસ્ત્રી કહે એની આ વાત નથી. ભાષા બોલવી એમાં માણસાઈ હશે, ભાષા બોલવી એમાં માણસાઈ હશે અને માણસાઈ છે બોલેલું સાંભળવામાં ને ન બોલેલું પણ. કઈ રીતે ઉછરી હશે આ ગુજરાતી ભાષા? કેદખાનામાં ગઈ હશે નરસિંહની આંગળી પકડીને એ, અને કોટડીના અંધારામાં ઘૂંટાયો હશે એનો ક, ને પછી બીજે દિવસે ભગવાનના કંઠમાંથી માણસના ગળામાં એણે સ્થળાંતર કર્યું હશે. સોનાના હારનું સ્વરૂપ લીધું એણે, ગળાની બહારના ભાગ માટે તો એ મિથ. વાત બની હતી ભીતર, પછી હફતે હફતે હાર ભૂતની ગરદન પર પહોંચી ગયો. ઝીણી આંખે જોઉં છું, સર્વે કાને સાંભળું છું, પણ માણસનો કંઠ ખાલી છે, માણસનો અવાજ ચૂપ છે. અરે કોણ બોલે છે આ ગુજરાતી ભાષા? પ્રિન્ટિંગ મશીનો, યાંત્રિકપણે ધ્રુજતા રેડિયોના વાલ્વ, ટેલિવિઝનના ટપકાથી બનેલા ચહેરા જે સાવ મારી સામે છે.
ને ખુલ્લી આંખે સહેજ પણ દેખાતા નથી મને. એમની નજર સામે મારું હાર્ટ ફેલ થાય તોય અરે નહીં બોલે, અરે બોલે જશે કશી કવિતા કે વાર્તાલાપ કે નાટક, અરે કોણ બોલે છે આજે આ ગુજરાતી ભાષા? હૃદય બંધ પડી ગયું છે, મશીન ચાલુ થઈ ગયા છે, હાર પહોંચી ગયો છે પાછો ભૂતની ગરબન પર. ને વળી આ આવેલા સુલતાનની ડરામણી મેલી નજર પણ પડી છે એના પર. હેમાળ પટેલની દીકરી, મારી બેન, મારી માં, ભાખા ગુજરાતી, તીર વાગે ને જેમ ગાય હિસે એમ હિસે છે તું. ઘા બહુ દુખે છે તારા, ઊંડું પેસી ગયું છે ઝેરી તીર. ખમ ધીરી બાપો અધીરી, આ આવ્યો, આ આવ્યો તરગાળ કવિ માણસ. પ્રિન્ટિંગ મશીનો માણસને નાત બાર મૂકશે તો છો મૂકે. બોલ માણસ, માણસ બોલ, ફરીને ગુજરાતી ભાષા બોલ, ફરી ફરીને ગુજરાતી ભાષા બોલ, બોલ માણસ, માણસની ભાષા બોલ, માણસની ભાષા બોલ. અસ્તુ.